અડાજણમાં પરિણીતા સાથે અનૈતિક સંબંધ મુદ્દે સમાધાનમાં બોલાવી ફટકા મારી પતાવી દીધો. ભાઈની હત્યામાં ત્રણ આરોપીઓને ઝડપી પાડતી અડાજણ સર્વેલન્સ પોલીસ. અડાજણમાં રિક્ષામાં અપહરણ કરી ફટકા મારી પતાવી દીધો પ્રેમિકા એવા માતાના બે પુત્રો સહિત ચાર જણા સામે ગુનો દાખલ થયો હતો. પરિણીતા પ્રેમિકાને નાનો ભાઈ ભગાવી જવાના પ્રકરણમાં સુરેન્દ્રનગરથી સમાધાન માટે આવેલા મોટા ભાઈનું પ્રેમિકા એવી માતાના બે દીકરા સહિત ચાર જણાએ અપહરણ કરી હત્યા કરી નાખ્યાનો બનાવ અડાજણમાં બન્યો હતો. બનાવની અડાજણ પાસે આવેલા એસએમસી આવાસમાં રહેતા દિનેશ કાળુ દેવી પૂજકનો નાનો ભાઈ આઠેક માસ પહેલા તેમાં તેમના સમાજની પરિણીત મહિલાના પ્રેમમાં પડી હતો અને લગ્ન કરવાના ઈરાદે ભગાવી ગયા હતા. આ અંગે દેવી પૂજક સમાજમાં જાણ થતાં સમાજના નિયમ પ્રમાણે પરિણીતાને પરત લાવી હતી અને દંડ કરવામાં આવ્યો હતો. જોકે પરિણીતાના પરિવારજનોમાં ગુસ્સો હોય સમાજના અગ્રણીઓમાં કહેવાથી પાંચેક દિવસ પહેલા દીપકના મોટા ભાઈ જયંતિ કાળુ દેવી પૂજક પાંચેક દિવસ પહેલા સુરેન્દ્રનગરથી ભાઈ દિનેશના ઘરે આવ્યા હતા અને સમાધાન માટેના પ્રયાસો કરતા હતા. મોટાભાઈ જયંતિ કાળુ દેવી પૂજક પાંચેક દિવસ પહેલા સુરેન્દ્રનગરથી ભાઈ દિનેશના ઘરે આવ્યા હતા અને સમાધાન માટેના પ્રયાસો કરતા હતા. દરમિયાન સોમવારે રાત્રે સાડા નવ વાગ્યાના અરસામાં જયંતિ દેવી પૂજક અડાજણ ભાઈના ઘરે હતા ત્યારે રવિ રાજુ સુરેલા અને ભૂરિયા રાજુ સુરેલા બંને રહેઠાણ લોખંડવાલા એસએમસી આવાસ અડાજણ સહિત ચાર જણા તેમના ઘરે આવ્યા હતા અને ઝઘડો કરી ચાલ્યા ગયા હતા. ત્યારબાદ રાત્રે સાડા બાર વાગ્યાના અરસામાં રવિ ભૂરિયો સહિત પાંચ જણા ફરી તેમના ઘરે આવ્યા હતા અને વાતચીત કરવાનું કહીને જયંતિનું રિક્ષામાં અપહરણ કરી જહાંગીરાબાદ કેનાલ પાસે લઈ ગયા હતા. જ્યારે રવિ અને તેના સાથીઓએ લાકડાના ફટકા અને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી તેમની હત્યા કરી નાખી હતી. બનાવ અંગે અડાજણ પોલીસે ગુનો નોંધી તપાસ આદરી હતી, જેમાં રવિ રાજુ સુરેલા અને ભૂરિયા રાજુ સુરેલા અને રાહુલની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી આરોપીઓ વિરુદ્ધ કરવામાં આવી છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
Adajan police સ્ટેશનમાં એક ખૂનનો ગુનો બનેલો છે, જેની અંદર દેવી પૂજક સમાજમાં અંદરો અંદરનો બનાવ છે. એની અંદર આ કામે મરણ જનારના ભાઈ એક દેવી પૂજક બેનના પ્રેમમાં હતો અને એને સમાધાન માટે આ લોકો અવારનવાર છેલ્લા છ સાત મહિનાથી પ્રયત્ન કરતા હતા, પરંતુ એમના વચ્ચે સમાધાન થતું ન હતું. અને ગઈકાલે આ જે બનાવ બન્યો એના એક દિવસ પહેલા આ લોકોએ સમાજ માટે એસએમસી આવાસ પાસે ભેગા થયેલા અને અચાનક આ કામના આરોપીઓ ત્યાં આવેલા અને એ લોકોને સમાધાન ના કરી અને આ કામે જે મરણ જનાર છે જયંતિભાઈ, એને ઉપાડી અને રિક્ષામાં નાખીને એને જહાંગીરપુરા બાજુ લઈ ગયેલા હતા અને ત્યાંથી એને મારી અને પાછા ફરીથી ત્યાં નાખી ગયેલા. એ દરમિયાન એમને વધારે મૂળ માર વાગેલો હોય અને બીજી ઈજા થઈ, જેથી એનું મરણ ગયેલ છે, એટલે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને આ ગુનામાં કુલ ત્રણ ચાર આરોપી છે એફઆઈઆરમાં, એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે.
શું છે?
આરોપીઓમાં અલગ અલગ આરોપી છે. એમાં એક તો રાજુભાઈ છે, જે રાજુભાઈનો છોકરો છે રવિભાઈ રાજુભાઈ, ભુરિયાભાઈ રાજુભાઈ અને રાહુલ, જેના પૂરા નામની ખબર નથી, એવા ચાર આરોપી છે. એમને અત્યારે એમાંથી ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે.
સમાધાન કરવાનું મર્ડર કેમ કરવાનું?
આમાં સમાધાનમાં એમનું સમાધાન થયું નહીં અને એટલે એ લોકોને લાગ્યું કે હવે પૈસા બી મળશે નહીં અને આ લોકો અને ફરીથી એ લોકો ભાગી જવાની પેરવીમાં હતા, એટલે ફરીથી એ લોકોએ પેલા ભાઈને સમાધાન કરવા જે આવેલો આરોપી, જેમ જે દીપકભાઈ કરીને છે, એનો ભાઈ જયંતિભાઈ, એ સમાધાન કરવા એનું એને ઉપાડી લઈ ગયા અને મૂળ માર મારેલ અને પછી મરણ ગયેલ છે.
હાલ કેટલા આરોપ પકડાયા હતા?
હાલ ત્રણ આરોપી પકડવામાં આવે છે.